પાદરા તાલુકાના આમડા ગામે રહેતા કિશનભાઈ વાઘેલા છેલ્લા 10 વર્ષથી પોતાના પત્નીનું આધાર કાર્ડ મેળવવા માટે કચેરીઓના ધક્કા ખાઈ રહ્યા હતા અને એકવાર તાલુકા અને જિલ્લા કચેરીઓનો ચક્કર લગાવ્યા છતાં આધાર કાર્ડ ન મળતા તેઓ ખૂબ પરેશાન હતા. આધાર કાર્ડ ન હોવાથી સરકારી યોજના અને લાભોથી વાઘેલા પરિવાર 10 વર્ષથી વંચિત રહ્યો હતો. આ પરિસ્થિતિથી ત્રસ્ત કિશનભાઈએ અંતે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના જનસેવા કાર્યાલયનો સંપર્ક કર્યો હતો. રજૂઆત સાંભળી ત્યારબાદ છે તે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ તાત્કાલિક સંબંધિત અધિકારીઓને જરૂરી સૂચનો આપી અને કાર્યવાહી શરૂ કરાવી હતી. માત્ર થોડા દિવસોમાં જ કિશનભાઈ વાઘેલાની પત્નીનું આધાર કાર્ડ તૈયાર થઈ જતા પરિવારના ચહેરા પર ખુશી જવાઈ જવા પામી હતી ને લાંબા સમયથી ચાલતી મુશ્કેલી દૂર થતાં વાઘેલા પરિવારે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો અને તેમણે જણાવ્યું છે કે ધારાસભ્યના હસ્તક્ષેપથી વર્ષોથી જૂની અડચણ દૂર થઈ છે. આ ઘટનાથી વિસ્તારના અન્ય લોકોએ પણ વિશ્વાસ વ્યક્ત કર્યો કે ધારાસભ્યના જનસેવા કાર્યાલય મારફતે સામાન્ય નાગરિકોની સમસ્યાઓનો ઝડપી ઉકેલ શક્ય છે.
સ્ટાર્ટ.
શું નામ છે અને ક્યાંથી?
વાઘેલા કિશનભાઈ મનુભાઈ, ગામ આમળા. મેં આધાર કાર્ડ માટે ઘણી જગ્યાએ ફર્યો, પણ મારું આધાર કાર્ડ, મારા વાઈફનું આધાર કાર્ડ નીકળ્યું નહીં. તો પછી મેં જંબુસર ગયો, પાલેજ ગયો, બધે જ ફરીને આવ્યો. પછી મેં મોબાઈલમાં રીલ્સ આવી ઇન્સ્ટામાં, એટલે પછી મેં રીલ્સ જોઈ, એટલે ઝાલાભાઈ સાહેબના ઓફિસની હતી, એટલે પછી હું ત્યાં આવ્યો અને સચિનભાઈનો કોન્ટેક કર્યો મેં. એટલે સચિનભાઈ મને ઉપર ઓફિસે લઈ ગયા. એટલે પછી મારું આધાર કાર્ડ મને સરકારી લાભ પણ મારા ઘણા બધા જતા કર્યા મેં. આધાર કાર્ડ વગર તો ના જ મળે ને આ લાભ. એટલે પછી ત્યાં મને આધાર કાર્ડ મને આલ્યું, અત્યારે મને સરકારી લાભ મળશે.
છેલ્લા કેટલા વર્ષથી આધાર
10 વર્ષથી આજે આધાર કાર્ડ મારું.
કોનો આભાર માનો?
મારા વાઈફનું આધાર કાર્ડ 10 વર્ષથી નહોતું નીકળતું, તો અત્યારે મને ચેતનસિંહ ઝાલા સાહેબને ઓફિસે મને આધાર કાર્ડ કાઢી આલ્યું.
શું કહેશો ધારાસભ્ય માટે?
ધારાસભ્યનો ખૂબ ખૂબ આભાર છે, બહુ જ આભાર. એટલે હું બહુ જ ખુશ થઈ ગયો, મને આ આધાર કાર્ડ મળ્યું એટલા માટે.